નથી કર્યું. આખી જિંદગી મલક આખાને હેરાન કર્યા છે, આને રવ રવ નરકમાં
રત્નેશ્વર મહાદેવના મંદિરે પહોંચી જશે અત્યારે સપ્તાહ ચાલુ, મહાદેવના દર્શન કરવા આવી જશે ને મહાદેવના ફાઇનલી મહાદેવના દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ આપણે કિનારે.
સમજી ગયા? હા.
ભાઈ સપ્તાહનું કઈ આપણે શૂટ ન કર્યું. હેલો YouTube ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ ને જય મહાકાળીમાં. તો અત્યારે તો ભાઈ આપણે સપ્તાહ સાંભળવા જવાના અને રત્નેશ્વર મહાદેવના મંદિરે સપ્તાહ બે એના સપ્તાહ સાંભળવા જવાનું છે આપણે. હવે સપ્તાહના ઘણા વ્લોગ જોવા મળશે, બેથી ત્રણ ચાર વ્લોગ તો આ ચેનલમાં જોવા મળશે જ તમને. જેમ ભાઈ રજા આવશે તો સપ્તાહ સાંભળવા જવાનું થાય, બાકી કારખાના રજા ન હોય તો સપ્તાહ સાંભળવા જવાનું થાય નહીં. ને અત્યારે વરસાદના સાટા તો થોડા થોડા તો ચાલુ છે. પછી રત્નેશ્વર પોગીને ખબર પડે હવે કેવાક સાટા વરસાદના આવે એ. બાકી અત્યારે તો વરસાદના સાટા થોડા થોડા ચાલુ છે ને અત્યારે તો અહીંયા ટાકલિયા મહાદેવના મંદિરે સપ્તાહ બેઠીને એ જગ્યાએ તો અત્યારે ચાલુ થઈ ગયેલ છે. આપણા ગામમાં એ જે સપ્તાહ અત્યારે સંભળાતી નથી, રત્નેશ્વર મહાદેવના મંદિરે સપ્તાહને સંભળાતી, બાકી અહીંયા સપ્તાહ ચાલુ થઈ ગયેલી છે. બાકી અત્યારનું વાતાવરણ જો કેટલું મસ્ત વાતાવરણ છે, મસ્તીનું વાતાવરણ છે ને એક નંબર વાતાવરણ છે અત્યારનું, બહુ મસ્ત વાતાવરણ છે ને. આપણે સપ્તાહ સાંભળવા ભાઈ એ પહેલાંને વ્લોગ એક બે નાખેલા હતો, થોડોક સપોર્ટ કરતા રહેજો, થોડોક સપોર્ટ કરતા રહેજો ને તેથી કરીને મને મજા આવે વ્લોગ શૂટ કરવાની, મને મજા આવે એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો. હવે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો ને થોડોક સપોર્ટ કરતા રહેજો મને, એટલે એથી કરીને મને YouTube માં કામ કરવાની મજા આવે ને વ્લોગ શૂટ કરવાની મજા આવે. બાકી અત્યારે તો સપ્તાહ સાંભળવા જવાનું છે, કેટલું મસ્ત વાતાવરણ, બહુ મસ્તીનું વાતાવરણ છે, એક નંબર અત્યારનું વાતાવરણ, બહુ મસ્ત વાતાવરણ છે. કાલે જે રત્નેશ્વર મહાદેવની મંદિરે સપ્તાહ બેહાડવાની જે પોથી હતી ને એનો વ્લોગ આ ચેનલમાં આવી ગયેલો છે, તો એ વ્લોગ જોઈ આવજો તમે. ને એ વ્લોગની લિંક હું આ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, તો વ્લોગ જોઈ આવજો એ તમે. બાકી અત્યારનું વાતાવરણ છે બહુ મસ્ત ને રત્નેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે, તો રત્નેશ્વરના મહાદેવના રત્નેશ્વર મહાદેવના મંદિરે જઈએ અત્યારે તો.
નથી કર્યું. આખી જિંદગી મલક આખાને હેરાન કર્યા છે, આને રવ રવ નરકમાં રાખવાનો છે. ત્યારે શિવના ગણો કહે છે કે નહીં, એવું
ફાઇનલી અમે રત્નેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. અત્યારે સપ્તાહ ચાલુ થઈ ગયેલા ને અત્યારે મહાદેવના દર્શન કરવા આવેલા થઈ છે. દરિયો અત્યારે હાવ ખાલી થઈ ગયેલો દરિયો છે ને અત્યારે હવે મહાદેવના દર્શન કરવા આવેલા છે. મહાદેવના દર્શન કરી પછી સપ્તાહ સાંભળવા જાય. મહાદેવના દર્શન કરવા આવી ગયા છે ને મહાદેવના દર્શન કરવાના.
પોઠિયો મહાદેવના દર્શન કરી આવીએ પેલા, પછી જઈએ સપ્તાહ સાંભળવા. પેલા મહાદેવના દર્શન કરતા જઈએ. મહાદેવની મૂર્તિ, મહાદેવના દર્શન કરીને પછી સપ્તાહ સાંભળવા જઈએ. તો ફાઇનલી મહાદેવના દર્શન કરી લીધા અને હવે જઈએ આપણે સપ્તાહ સાંભળવાની. આ છે આપણા પરવીનભાઈ.
અમે આના સબસ્ક્રાઈબર છીએ ભાઈ. તો અમારા કિશનભાઈની ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા કરવાનું ભૂલતા નહીં.
હવે અમને છે આપણને ભાઈ સપોર્ટ કરે છે ને. હા ભાઈ સપોર્ટ કરે, સપોર્ટ કરે ને, સપોર્ટ કરે છે ને.
હાય મિત્રો,
જાણે અજાણે
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
ઓલા પણ સપ્તાહ સાંભળવા સપ્તાહ સાંભળવા જઈએ તો
બોલે અજાણે જાણી
આયોજન બહુ મોટું છે.
બાકી અહીંયા છે રહોડું,
બોલે આ પાપનું પ્રાયશ્ચિત કરવા માટે.
આ છે રહોડું ને અત્યારે તો અમે આયલા જઈએ છીએ સપ્તાહ સાંભળવા. એટલે આપણે સપ્તાહ સાંભળીને વ્યા છે દરિયા કિનારે. ભાઈ સપ્તાહનું કંઈ આપણે શૂટ ન કર્યું, હજી થોડોક ટાઈમ રહે અને ઘરે નહીં વ્યા થઈ તો સપ્તાહનું થોડુંક શૂટ કરી. બાકી અત્યારે કંઈ સપ્તાહનું શૂટ ન કર્યું ને અત્યારે બી આવ્યો તો હું દરિયા કિનારે. ને આ છે દરિયા કિનારો, કેટલો મસ્ત દરિયા કિનારો અને પવન આવે છે ફૂલ, એટલે તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાશે. બાકી દરિયા કિનારો છે આ, એટલું મસ્ત વાતાવરણ છે. અહીંયા છે ઓલા પણ ભોળાનાથનું ભોંયરું. અહીંયા હું ધોરાઈ પર ઊભો એના કારણે ભોંયરું બતાતું નહીં, બાકી ભોંયરું છે. અહીંથી ઉતરવું કેમ એમ થાય, ઉતરી એ ઉતરવામાં જોવું પડે, નકર પડીએ આમાં. એટલે ભાઈ તો આપણે અત્યારે દરિયા કિનારે શૂટ કરવા જઈ. બાકી વાતાવરણ છે બહુ મસ્ત, એક નંબર વાતાવરણ છે, બહુ મસ્ત વાતાવરણ, કેટલું મસ્તીનું વાતાવરણ, બહુ મસ્ત વાતાવરણ છે ને. અત્યારે હવે આપણે દરિયા કિનારે જઈએ. બાકી અત્યારે પ્રસાદી લેવાનો ટાઈમ થઈ ગયો હતો, પ્રસાદી લઈ આવીએ. એટલે સપ્તાહમાંથી અમે એવા હતા ઘરે ને ઘરે આવી ગયા ને અત્યારે વાગી ગયા છે ચાર, સાડા ચાર જેવું અત્યારે થઈ ગયું છે ને. અત્યારે હું આવેલો જાઉં છું છોકરી ભાઈબંધ બેઠા ને બે હવા ઘડી ખવાઈને ખવાઈને કરીએ. અત્યારે તો ભાઈબંધ પાસે આવેલો જાઉં છું બે હવા. અત્યારે ચાર ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે, એટલે આવેલો જાઉં છું. વાતાવરણ છે બહુ મસ્તીનું, એક નંબર વાતાવરણ છે અત્યારનું. વાતાવરણ બહુ મસ્તીનું વાતાવરણ છે ને ભાઈ. અત્યારે સોકડીએ બેસવા હેલો જાઉં છું. સપ્તાહ સાંભળીને આપણે વી એવા ઘરે. સપ્તાહનું આપણે વાંચતા એનું કંઈ શૂટ નહીં કર્યું. સપ્તાહ વાંચતા આપણે જોવા જ નહોતા ગયા, આપણે બહાર ફર્યા, ઈજના પ્રસાદી લઈને ઘરે આવી આવ્યા. બાકી ઓલા પણ મોલ્લો બેઠો છે, અહીં મોલ્લો બેઠો છે અને ઘડીક ભાઈ હવાણ કરીએ, બધા ભાઈબંધો ભેગા થઈને હવાણ કરીએ છીએ. જો મારે સવારે ચલો ઘડીક ભાઈ હવાણ બવાણ કરીએ.
ગોટો વાળતો મને અમારે પટેલ ભાઈ હોય ને ગોટો વાળતો એવો છે. બાકી આમ બધા ભાઈબંધો બેઠા છે, તો ઘડીક બેસીને હવાણ બવાણ કરીએ ને ભાઈ મોજ કરીએ. બાકી અત્યારનું વાતાવરણ છે બહુ મસ્તીનું, એક નંબર વાતાવરણ છે ને ઘડીક હવાણ કરીને એ ઈવડે બદલાવે સાયલેશન, ફાયરિંગ વાળું સાયલેશન બદલાવે છે. આ ગાડીમાંથી ઓલી ગાડીમાં ફાયરિંગ વાળું સાયલેશન નાખે છે. તો અત્યારના હેલા થઈ ફાયરિંગ વાળું સાયલેશન નાખે છે. ચાર પાંચ જણા છે ને ફાયરિંગ સાયલેશન નાખે. વાતાવરણ વાતાવરણ બહુ મસ્તીનું વાતાવરણ છે. અહીં તક મોલ્લો બેઠો ઉડી જવું લાગ્યું. અહીં તો બેઠો ઓલા પણ જો ઓલો જો કંઈક કે એવું તમે સમજતા ને એ વ્લોગ શૂટ કરે, એ કાંઈ કરતો નહીં, મારી અણી કાઢે છે અત્યારે. બાકી વ્લોગ બ્લોગ એ કાંઈ શૂટ ન કરતો. બાકી અત્યારે જો આયલા થઈ છે ફાયરિંગ વાળું સાયલેશન બદલાવે કે હવે ભવાન કરીને સાયલેશન બદલાવા લાગી ગઈ. સાયલેશન બદલાવાને આપણે ફાડી નાખે એવું. હા એટલે તો આયલા થઈ. હા ઓલો મારી અણી કાઢે ઓલો ફોન પકડતા આવડે હવે આવડ્યું. અણી કાઢ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો કે
આખો બને પછી કહેવાનું હોય.
એ તો કહેતો હતા. હવે લાઈક શેર સબસ્ક્રાઈબ નું તો કે
એ અમારે અડધો વિડીયો જ બન્યો, એ આખો બનાવવાનો બાકી.
હા એવડે આ એને અડધો જ બન્યો છે.
હા, કેમ કાઢી?
અમારે શું હા બની ગયો છે અમારે ભાઈ અડધો વિડીયો જ બન્યો છે. બાકી આને ભાઈ બોલતા નહીં.
બાકી તો કાંઈ ઘટે જ નહીં.
અત્યારે સાડા સાત થઈ ગયા છે ને ભાઈ ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે સાડા સાત થઈ ગયા ને હાવ અંધારું થઈ ગયું, હાવ હાવ અંધારું અંધારું. તો કાંઈ અંધારામાં કાંઈ બતાતું નહીં, હાવ અંધારું થઈ ગયેલું છે અત્યારે. હાવ અંધારું થઈ ગયેલું છે ને આખો વ્લોગ એડિટિંગ બાકી છે. એટલે આજનો વ્લોગ એટલે લગ્ન હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગ્ન બધાને બાય બાય.